કહેવા માટે તો જીવનમાં ઘણું બધું છે, પણ મારા મનને હંમેશા ગમતું સ્થળ જ્યાં આધ્યાત્મિકતા સાથે સંસ્કૃતિનો સમન્વય છે, જ્યાં ભક્ત સાથે ભગવાનનો ભાવ છે, સૂર્ય, સમુદ્ર અને શિવનો જ્યાં સીધો સંગમ છે, એવું સ્થળ એટલે આપણું ગોપનાથ. જય ગોપનાથ.
હર હર મહાદેવ.
અમે અત્યારે બેઠા છીએ ગોપનાથની પાવન ધરા ઉપર, જ્યાં બેસતા જ તે આધ્યાત્મિકતાનો અનુભવ થાય છે અને માણસના મનમાં રહેલા બધા જ ભાવ પૂર્ણ થાય છે, જ્યાં ભક્તિથી ભગવાનના દર્શન થાય છે અને એક પોઝિટિવ એનર્જીનો ઉદ્ભવ થાય છે.
ગોપનાથ મહાદેવ મંદિર પૌરાણિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવે છે, જ્યાં ભગવાન શિવની સાથે રાધાકૃષ્ણ મંદિર, મહાકાળી મંદિર, ગાયત્રી મંદિર, નરસિંહ મહેતા, હનુમાનજી દાદા, કાળભૈરવ અને શનિદેવની આરાધના અને ભક્તિ કરવામાં આવે છે અને એમના મંદિરો અહીંયા આવેલા છે. ગોપનાથની અંદર જ્યારે આવીને ત્યારે મનને એટલી શાંતિ મળે કે લગભગ દુનિયાના કોઈ પણ ખૂણે જાઓ આટલી શાંતિ મેં ક્યારેય જોઈ નથી. જ્યાં ભગવાન અને ભક્તના દર્શન થાય છે, જ્યાં આધુનિકતા સાથે સંસ્કૃતિનો સંગમ છે અને વિશ્વનું એકમાત્ર મંદિર એવું છે કે જ્યાં ભગવાન મહાદેવને ધોળી ધજા ચડાવવામાં આવતી હોય, અરબી સમુદ્રનો કિનારો હોય, જ્યાં સૂર્ય, સમુદ્ર અને શિવનો જ્યાં સીધો સંગમ છે, એવું છે આપણું ગોપનાથ. જો તમારી પાસે પણ સમય હોય તો ક્યારેક અવશ્ય મુલાકાત કરજો. તો તમને બધાને આજે ગોપનાથનો ઇતિહાસ, ગોપનાથની સંસ્કૃતિ અને આપણા વારસાના તમને બધાને દર્શન કરાવીશું. તો ચાલો અમારી સાથે ગોપનાથ મહાદેવના દર્શન કરવા.
મંદિરના આ 14 પગથિયા ચડતાની સાથે જ કલાત્મક પ્રવેશદ્વારના કમાડ શિવજીએ આપણી જેવા જીવો માટે કાયમ ખુલ્લા મૂક્યા હોય એવું લાગે. જ્યારે આગળ ધપતાની સાથે શિવજીને પ્રિય નંદી મહારાજના દર્શન કરી અને શિવજીના દર્શન સફળ થયા. શિવજીને નતમસ્તક થઈ જ્યારે મેં ઉપર ગુંબજ તરફ નજર કરી તો એક રાસલીલાના દર્શન થાય છે. ખરેખર આ જગ્યા કેટલી પ્રભાવશાળી હશે, જ્યાં શિવજી અને કૃષ્ણ ભગવાનના ભક્ત નરસિંહ મહેતા સાથે અહીં સીધો ભક્તિ સંગમ છે. મંદિર સાથે ભક્ત કવિ નરસિંહ મહેતાની પણ ઐતિહાસિક ઘટનાઓ જોડાયેલી છે. જ્યારે નરસિંહ મહેતાના ભાભી એમને મેણું મારે છે ત્યારે નરસિંહ મહેતા અહીં આવી અને ભગવાન શિવની 7 દિવસ સુધી ઉપાસના કરે.
ગોપનાથ મહાદેવ મંદિરનો ઇતિહાસ અને મંદિરનું જે બાંધકામ છે તે 750 વર્ષ પૂર્વે કરવામાં આવેલું છે. આ મંદિરની અંદર અજ્ઞાતવાસ દરમિયાન પાંડવો પણ અહીં રોકાયા હોવાની લોકવાયકાઓ લોકમુખે ચર્ચાય છે.
શિવજીના દર્શન કર્યા બાદ જ્યારે તમે મંદિરના પટાંગણમાં બેસશો ને ત્યારે એક અલગ જ શાંતિનો અનુભવ થશે. તમે મંદિર તરફ નજર કરશો ત્યારે ખ્યાલ પડશે ગોપનાથ મંદિરનું બાંધકામ વાસ્તુકલા પ્રમાણે થયેલું છે. તેમાં ગર્ભગૃહ, અંતરાલ, સભામંડપ, મુખ્ય મંડપ, પ્રદક્ષિણા પંથ અને કક્ષાચનનો સમાવેશ થાય છે. આ શિવાલયને બહારથી જોઈએ તો અનેક દેવી દેવતા, અર્ધદેવી, મનુષ્યો તેમજ પશુ શિલ્પોથી સજાવવામાં આવેલું છે.
આ દરિયાની રાહુલ વાત કરું ને તો ગોપનાથના દરિયામાં ખૂબ કરંટ જોવા મળે છે, જે બીજા દરિયામાં ઓછા જોવા મળે. અહીં વર્ષો પહેલાં ભૂલ ભૂલામણીઓની જગ્યા આવેલી હતી અને એ ભૂલ ભૂલામણીની અંદર કોઈ પણ માણસ ભૂલો પડી જાય એવી અહીંની રચનાઓ કરવામાં આવેલી હતી. ગોપનાથના ઇતિહાસને તો આપણે જેટલો ખોળીએ વાગોળીએ એટલું ઓછું પડે છે, કારણ કે અહીંનો જે ઇતિહાસ છે ને એવો લગભગ કોઈ પૌરાણિક મંદિરનો ઇતિહાસ નથી.
ગોપનાથની એક કહેવત છે કે સૈતરના સૂટા ભાદરવીએ ભેળા થઈ. જો આ કહેવતને તમારે અનુભવવી હોય તો ભાદરવી અમાસના મેળામાં અવશ્ય આવવું પડે. દર વર્ષે ભાદરવી અમાસના દિવસે અહીં આ મેળો ભરાતો હોય છે. હજારો શ્રદ્ધાળુઓ અરબી સમુદ્રના કિનારે ડૂબકી લગાવી અને ભગવાન શિવના દર્શન કરી ધન્યતા પ્રાપ્ત કરે છે.
આપણું ગુજરાત આપણી આગવી સંસ્કૃતિ અને મેળાઓથી ભરેલું છે. એમાંય સૌરાષ્ટ્રના મેળાઓ અને અહીંના રાસ તો આઠે પોર આનંદ આપે એવા હોય છે. એક બાજુ મેળામાં આવેલું માનવ મહેરામણ હિલોળે સીડ્યું એમ લાગે, તો બીજી બાજુ અમાસની ભરતીના લીધે સમુદ્રના મોજાઓ પણ હિલોળે ચડ્યા હોય એવું દૃશ્યમાન થતું હોય છે.
ગોપનાથ મંદિરનો વીડિયો બનાવીએ અને સંધ્યા આરતીના દર્શન ન કરાવીએ તો કંઈક અધૂરું લાગે. મિત્રો, શિવાલય એ માત્ર શિવાલય નથી, પરંતુ જીવને શિવ સાથે જોડતું એક તીર્થસ્થાન છે. અમે જ્યારે આરતીના દર્શન કરી રહ્યા હતા ત્યારે લોકોના દુઃખના ડુંગર દૂર થઈ સુખના સાગર છલકાઈ રહ્યા હોય એવો ભાવ પ્રગટ થઈ રહ્યો હતો. આ આરતીનો પ્રકાશ જાણે અહીં શ્રદ્ધાળુઓના મનમાં નવી જ ઉર્જા ભરી રહ્યો હતો. એક તરફ સંધ્યા ઢળી રહી હતી તો બીજી તરફ જાણે સમુદ્ર પણ શાંત થઈ રહ્યો હતો અને સાથોસાથ બધા જના મન મસ્તક મહાદેવને નમી રહ્યા હતા. ગુજરાતના કોઈ પણ ખૂણેથી કેમ ના આ વીડિયો જોતા હોઈએ, ગોપનાથની આરતીના દર્શન કરવા મળે એટલે જાણે ધન્ય થઈ ગયા હોઈએ. આશા રાખું છું કે આ પ્રસાદથી તમે પણ એટલી જ લાગણી અનુભવી હશે જેટલી અમે. પ્રસાદ, પ્રભુના સાક્ષાત દર્શન. આશા રાખીએ છીએ કે આ વીડિયો તમને ગમ્યો હશે, તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવા જ એક નવા વીડિયો સાથે ફરી મળીશું. જય ગોપનાથ.